તો ચુડા તાલુકાના મોજીદડ ખાતે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવમાં હોબાળો થયો હતો. આરોગ્ય સચિવ વીબી પેઢરિયાની ઉપસ્થિતિમાં 1થી 8 સુધી પ્રાથમિક કુમાર શાળાના વિદ્યાર્થીઓને વાંચતા લખતા ન આવડતું હોવાનો પ્રશ્નો ઊભો થયો હતો. તેને લઈને હોબાળો મચી ગયો હતો અને કુમાર શાળાના આચાર્ય દ્વારા 2 વર્ષ ઉપરાંત સમયથી ટોયલેટ કામ માટે ગ્રાન્ટ ઉપાડી હોવા છતાં પણ પૂર્ણ ન થતા આરોગ્ય સચિવની ઉપસ્થિતિમાં પ્રશ્નો ઊભા થયેલા હતા. ત્યારે ઉપસ્થિત ગ્રામજનોએ વિદ્યાર્થીઓનું ભવિષ્ય ન બગડે તેટલા માટે પ્રાથમિક કુમાર શાળાના આચાર્ય કનુભાઈની તાત્કાલિક અસરથી બદલી કરવાની રજૂઆત આરોગ્ય સચિવ વીબી પઢેરિયાને કરી હતી.
સ્થાન લેવડાવી લ્યો. બાળકો ધીરે ધીરે સાહેબની બાજુમાં જાય ને વિનંતી કરીશ કે તેઓ પોતાનું આશીર્વચન આપણને આપે.
મારા પ્રિય પ્યારા બાળમિત્રો, આપ સૌને મારા નમસ્કાર. ગાંધીનગરથી આજે આપની વચ્ચે આવવાનો આજે પ્રસંગ ઉપસ્થિત થયો છે. ખૂબ સારું લાગી રહ્યું છે.
કનુભાઈ આચાર્ય તરીકે સેવા બજાવે છે. એમને શાળામાં એમનો અભ્યાસ ને એ બધું થોડુંક નબળો બતાવે. શાળામાં વિદ્યાર્થીઓ પણ બહુ એટલા બધા તૈયાર થઈ શકતા નથી. પછી એમને સોંપેલું કામ પણ એ વ્યવસ્થિત સંભાળી શકતા નથી. એમનું એક કામ 2 વર્ષથી લગભગ બાલિકાઓને માટે એક બાથરૂમને સંડાસ બનાવવાની વ્યવસ્થા એમને સોંપેલી. એમને ગ્રાન્ટના પૈસા ઉપાડી લીધેલા છે અને ઉપાડ્યા છતાં હજુ સુધી એ કામ પૂર્ણતાના આરે નથી. કોઈ પણ કામ પૂર્ણ થયું નથી. એના નરેન્દ્રભાઈ એન્જિનિયર છે, એને પણ એમાં વારંવાર રજૂઆત કરી તો એને પણ યોગ્ય જવાબ આપતા નથી અને આજની તારીખમાં એ કામ પૂરું થયેલ નથી. તો આ તકે આની માટે યોગ્ય પગલાં લેવાની અમારે વિનંતી.
મોજીદરનો જાગૃત નાગરિક, અમારે મોજીદરની અંદર 1થી 8 ધોરણ સુધી કુમાર શાળામાં છોકરાઓને લખતા કે વાંચતા આવડતું નથી અને આચાર્યની ખૂબ બેદરકારી છે. અમારા ગામનો એવો પ્રશ્ન છે કે વહેલી તકે આ આચાર્યની બદલી થવી જોઈએ, નકર અમારા છોકરાનું ભવિષ્ય બગડશે આચાર્યના કારણે. આટલી અમારી વિનંતી.